gujarat સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લના ગ્રાન્ટમાંથી જ્યુબિલી બાગ ખાતે 34 લાખના ખર્ચે તૈયાર નવીન મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ સેક્શનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. gujarat સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લની ગ્રાન્ટમાંથી જ્યુબિલી બાગ ખાતે 34 લાખના ખર્ચે નવીન મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ સેક્શન ઊભું કરવામાં આવ્યું છે, જેનું લોકાર્પણ રાવપુરા વિધાનસભા મતક્ષેત્રના ધારાસભ્ય અને gujarat સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ અને vadodaraના મેયર પિંકી સોનીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ભાજપના vadodara મહાનગરના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, ભાજપના કોર્પોરેટર, કાર્યકર્તાઓ તેમજ વિસ્તારના નાગરિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ સેક્શનમાં તમામ સંગીતના સાધનો વિદેશથી મંગાવવામાં આવ્યા છે અને નાગરિકો આ સંગીતના સાધનો થકી સંગીતની સાધના તેમજ યોગ સાધના પણ કરી શકે તે માટે આ વ્યવસ્થા કરવામાં આવી છે. vadodaraમાં સૌપ્રથમ બગીચો છે જ્યાં વિદેશી સંગીતના સાધનો મૂકવામાં આવ્યા છે. આ સાધનોને કોઈપણ ઋતુની અસર નહીં થાય અને આ સાધનો શીખવાડવા માટે તેના કલાકારો ચોક્કસ સમયે આ બગીચા ખાતે હાજર રહેશે.
બુદ્ધ પૂર્ણિમાના દિવસે gujaratની સાંસ્કૃતિક રાજધાની એવા vadodara શહેરમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડજીનું જે સપનું હતું કે મારા નગરજનો કલાપ્રિય બને, રસિક બને, તેમાં જ મને લાગે છે કે આ એક મહત્વનું એક પગથિયું છે. ધારાસભ્યશ્રીના ગ્રાન્ટમાંથી જ્યારે આ એક એવા ઇન્સ્ટ્રુમેન્ટ મંગાવવામાં આવ્યા છે કે આખા દેશમાં સૌ પ્રથમ વખત કોઈ બગીચામાં આ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ લાગેલા છે. આ ઓલ વેધર પ્રૂફ છે, એટલે વરસાદમાં પણ કશું નહીં થાય, ગરમીમાં પણ કશું નહીં થાય. અને સાથે સાથે જે એક્સપર્ટ છે દર રવિવારે સવારે અને સાંજે 3-3 કલાક આ શીખવાડવા માટે આવશે. આ સાધનો અહીં લગાડવા માટે થઈને કોર્પોરેશનના મેયરશ્રી અને તેઓની ટીમ અને સાથે સાથે મ્યુનિસિપલ કમિશનરશ્રી અને તેમના પદાધિકારીઓ જે જહેમત ઉઠાઈ છે તે બદલ તેમનો ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે આપના માધ્યમથી તમામ નગરજનોને વિનંતી કરું છું કે આ પ્રકારના જ્યારે એક નવલું નજરાનું vadodara ખાતે આવ્યું છે ત્યારે આપણે આપણા કુટુંબીજનો સાથે આવીને, બાળકો સાથે આવીને આનો ઉપયોગ કરવો જોઈએ અને એનો આનંદ લેવો જોઈએ.
કલાનગરી એવી vadodaraના નગરજનો પણ કલા રસિક છે, ત્યારે અબાલ વૃદ્ધ સૌ કોઈ આ સંગીત સાધના માટે માં સરસ્વતીની આરાધના કરી શકે તે માટે વિવિધ ઇન્સ્ટ્રુમેન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. તો સાથે સાથે આ ઇન્સ્ટ્રુમેન્ટ, જે આ મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ છે, એના ઇન્સ્ટ્રક્ટર દ્વારા સવારે 3 કલાક અને સાંજે 3 કલાક એમ બે વિભાગમાં સૌ કોઈને વિના મૂલ્યે મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટ, આ ઓર્ગન્સ વગાડવાની તાલીમ પણ ઉપલબ્ધ કરાવવામાં આવનાર છે. ખરા અર્થમાં vadodara કલા અને સંસ્કૃતિની નગરી માટે આ નવતર પહેલ છે, સંગીતમય નવતર પહેલ છે. અને જ્યારે પણ કોઈ પણ કલા આત્મસાત કરવાની હોય છે ત્યારે આત્માથી એક થવું પડે, ઈશ્વર સાથે આત્માથી સાદસમાં કેળવાય ને ત્યારે જ કોઈ પણ કલાની આરાધના કરી શકાતી હોય છે. હું vadodara શહેરના સૌ નગરજનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
vadodaraની મ્યુઝિક કોલેજ શ્રીમંત મહારાજા સયાજીરાવ ગાયકવાડના જમાનાથી પ્રચલિત હતી. ઘણા નામાંકિત મ્યુઝિશિયનો vadodaraએ આપ્યા છે.
તબલા હોય, હાર્મોનિયમ હોય કે કીબોર્ડ હોય, આના તમામ કલાકારો વડોદરામાં ખૂબ મોટી સંખ્યામાં વસી રહ્યા છે. વડોદરા શહેરમાં માનનીય વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાળુભાઈ શુક્લા દ્વારા જે જ્યુબિલી ગાર્ડન વડોદરાની મધ્યમાં છે, ભગવાન બુદ્ધની પ્રતિમા પણ ગાર્ડનમાં મૂકવામાં આવી છે, ત્યારે એમણે પોતાની ગ્રાન્ટમાંથી 34 લાખના ખર્ચે લગભગ 6 એક જેટલા ઓલ સિઝન પ્રૂફ ઇન્સ્ટ્રુમેન્ટ આપેલા છે, જે પ્રજા પોતાની રીતે વગાડી શકશે. સવારે 3 કલાક, સાંજે 3 કલાક ઇન્સ્ટ્રક્ટર હાજર રહેશે. સિક્યુરિટીની પૂરતી વ્યવસ્થા કરેલી છે. ઇક્વિપમેન્ટની વાત કરીએ તો ગાર્ડન કોર્નરમાં ખાસ કરીને cajon drum, xylophone, rainbow samba, harmony bells અને ફ્રી ચાઇમ્સ લગાડેલા છે, જેનું પરફોર્મન્સ પણ થશે સવાર સાંજ. એવી જ રીતે મેડિટેશન માટેનો ડોમ બનાવેલો છે અને ત્યાં બરબેલ ડ્રમ્સ રાખવામાં આવ્યા છે. ભગવાન બુદ્ધની મૂર્તિને અનુરૂપ લોકો ધ્યાન ધરી શકે, મગજની શાંતિ મળે એ આશયથી આખો એરિયા ડેવલપ કરવામાં આવ્યો છે. ખરેખર ખૂબ આકર્ષક પ્રોજેક્ટ છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.